Grahak Sathi ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વોલ્યુમ ચાર, નંબર ત્રીસ. રસોઈના તેલ માટે સંપૂર્ણ માર્ગદર્શિકા. તમારે કેટલા ફેટનું સેવન કરવું જોઈએ? અગાઉ શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે ઓછા ફેટ ધરાવતું ભોજન કરવાની સલાહ આપવામાં આવતી હતી, પણ આગળ જતાં આ પ્રકારનું ભોજન સ્વાસ્થ્ય માટે હાનિકારક, વધારે ફેટયુક્ત અને રોગકારક બની ગયું છે. હાલ સંદેશ ફેટ છોડવાનો નહીં, પણ એનું સેવન ઘટાડવાનો આપવામાં આવે છે, કારણ કે કેટલાક ફેટ સારું હૃદય, સારું સ્વાસ્થ્ય જાળવવા આવશ્યક છે. જો કે વધારે ફેટનું સેવન મેદસ્વીપણા અને ડાયાબિટીસ અને હૃદય રોગો જેવા બિનચેપી રોગો એનસીડીએસ માટે સ્પષ્ટપણે જોખમકારક પરિબળ છે. આ અંકમાં અમે રસોઈના તેલના વિવિધ પાસાઓ વિશે વિગતવાર માહિતી સાથે એક સંપૂર્ણ માર્ગદર્શિકા આપીએ છીએ, જેથી તમને સ્વસ્થ પસંદગી કરવા અને ફેટનું ઉચિત સેવન કરવામાં મદદ મળે. આપણને શા માટે ફેટની જરૂર છે? આહાર ફેટ આપણને ઉર્જા આપે છે. આ ફેટમાં દ્રાવ્ય વિટામિન એ, ડી, ઈ અને કે પણ પ્રદાન કરે છે, જે લોહી જામવા માટે, કોષને ફરી સ્વસ્થ કરવા, વૃદ્ધિ અને રોગ પ્રતિકારક ક્ષમતા માટે આવશ્યક છે. ચોક્કસ આવશ્યક ફેટી એસિડ ઓમેગા ત્રણ અને છ મગજમાં ઘણા રસાયણોના ઉત્પાદન સાથે સંબંધિત છે અને એમની ઉણપ હાનિકારક બની શકે છે. આપણા શરીરમાં અંતઃસ્ત્રાવો હોર્મોન્સનો આધાર પણ ફેટ્સ પર છે. ઘણીવાર અંતઃસ્ત્રાવોનું અસંતુલન ઓછા ફેટ ધરાવતા આહાર સુધી દોરી શકાય છે. સામાન્ય રીતે ભોજનમાં ફેટને દૂર કરવા કે ઘટાડવાનો અર્થ છે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનનું વધારે સેવન. પ્રોટીનનું અતિસેવન કિડનીને નુકસાન કરે છે તથા કાર્બોહાઈડ્રેટનું અતિસેવન કરવાથી થાક લાગે છે તથા ચયાપચય અને અંતઃસ્ત્રાવોમાં અસંતુલનનું જોખમ પેદા કરે છે. ફેટનું સેવન સંતોષની લાગણી આપે છે. આ બ્લડ શુગરના સ્તરને લાંબો સમય સ્થિર રાખે છે તથા વધારે ભૂખને તૃષ્ણા સમાવે છે. તમારે કેટલા ફેટનું સેવન કરવું જોઈએ? દિવસમાં તમારું કુલ કેલેરીમાં મહત્તમ પચીસ ટકા કેલેરી ફેટમાંથી મળતી રહે એ આદર્શ સ્થિતિ છે. એનો અર્થ એ છે કે બે હજાર કેલેરીના રોજિંદા આહારમાં પાંચસોથી વધારે કેલેરી ફેટમાંથી ન મળવી જોઈએ. એમાં જોઈ શકાય એવા ફેટ્સ રસોઈનું તેલ તેમજ અદૃશ્ય ફેટ્સ નટ્સ, તેલીબિયા, દૂધ, ઈંડા, માછલી વગેરેમાંથી સામેલ છે. તમારા ફેટનું કુલ સેવન ઘટાડવાની એક સરળ રીત છે. જોઈ શકાય એવા ફેટ રસોઈની તેલનો ઉપયોગ આશરે વીસથી પચીસ ગ્રામ પ્રતિદિન સુધી મર્યાદિત કરો, જે અંદાજે ચારથી પાંચ ચમચી તેલ એટલે કે એકસો એંશીથી બસો પચીસ કેલરીના સમકક્ષ છે. એક ગ્રામ ઓઇલ ફેટ બરાબર નવ કેલરી. પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થોનું સેવન ટાળવું જેમાં ફેટ વધારે હોય છે. નટ્સ, કાજુ, બદામ અને તેલીબિયા પણ ભોજનલક્ષી ફેટ વધારે છે, પણ તેઓ સારા ફેટ પ્રદાન કરે છે.
તમારા રોજિંદા આહારમાં સિંગ, વટાણા, બદામ, પિસ્તા, તલ વગેરેને મર્યાદિત પ્રમાણમાં સામેલ કરવા સારી રીત છે. રસોઈના તેલમાં ફેટના પ્રકારો. જ્યાં સુધી આપણે ઉચિત પ્રકાર અને માત્રામાં ફેટનું સેવન કરીએ ત્યાં સુધી સ્વાસ્થ્ય માટે ફેટનું સેવન આવશ્યક છે. કોઈપણ પ્રકારના ફેટનું અતિસેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એ પણ ધ્યાન રાખો કે પહેલેથી જ ખરાબ આહારમાં થોડા સારા ફેટને ઉમેરવાથી કામ નથી થતું. જ્યારે સારા ફેટ ખરાબ ફેટનું સ્થાન લે છે ત્યારે જ તેઓ અસરકારક છે. એટલે વિવિધ પ્રકારના ફેટને સમજવા માટે મહત્ત્વપૂર્ણ બાબત છે. સારા ફેટ્સ અથવા અસંતૃપ્ત ફેટ્સ સ્વસ્થ પસંદગી. અસંતૃપ્ત ફેટ્સ હૃદય માટે સ્વસ્થ ફેટ ગણાય છે. એમાં પોલીઅનસેચ્યુરેટેડ ફેટી એસિડ પીયુએફએ અને mono unsaturated fatty acid એમયુએફએ સામેલ છે. Poly unsaturated fatty acid P U F A ઓછું સેવન હિતાવહ. પોલી અનસેચ્યુરેટેડ ફેટ્સમાં મુખ્યત્વે બે પ્રકારના આવશ્યક ફેટી એસિડ સામેલ છે, ઓમેગા ત્રણ અને ઓમેગા છ. શરીર એમને બનાવી ના શકે એટલે આપણે એમને આહારમાંથી મેળવવા પડે છે. જોકે બંને ફેટી એસિડનું સંતુલન જરૂરી છે, કારણ કે ઓમેગા છનું અતિસેવન દહનના રોગો તરફ દોરી શકે છે. પીયુએફએ સૂર્યમુખીના તેલ અને કપાસિયાના તેલમાં વધારે હોય છે. પીયુએફએ સ્ટોરમાંથી ખરીદેલા પ્રોસેસ અને તળેલા ખાદ્ય પદાર્થોમાં ઉપયોગ થયેલા તેલમાં પણ વધારે હોય છે. Mono unsaturated fatty acid M U F A વધારે સેવન સારું. આ લાભદાયક આહારલક્ષી ફેટ છે જે ખરાબ કોલેસ્ટેરોલ એલડીએલનું પ્રમાણ ઘટાડીને અને સારા કોલેસ્ટેરોલ એચડીએલનું પ્રમાણ વધારીને કોલેસ્ટેરોલનું સ્તર સુધારી શકે છે. સામાન્ય તેલોમાં સરસિયાનું તેલ, ઓલિવ ઓઇલ, સિંગતેલ અને મસ્ટર્ડ તેલમાં એમયુએફએ વધારે હોય છે. ખરાબ ફેટ્સ કે સંતૃપ્ત સેચ્યુરેટેડ ફેટ્સ મધ્યમ સેવન ચાવીરૂપ છે. જ્યારે કથિત ખરાબ ફેટ્સ કે સંતૃપ્ત ફેટ્સનું સેવન કરવામાં આવે ત્યારે સાવચેતી જાળવવી અગત્યની છે અને ઘણીવાર અનહેલ્ધી ગણવામાં આવે છે, કારણ કે તેઓ કોલેસ્ટેરોલનું સ્તર વધારી શકે છે. તેઓ મોટાભાગે બટર અને ઘી જેવા ડેરી ઉત્પાદનોમાં હોય છે તથા પામ ઓઇલ અને નાળિયેરના તેલ જેવા ઉષ્ણકટિબંધીય તેલમાં હોય છે. અગલી ફેટ્સ કે ટ્રાન્સફેટ્સ સેવન ટાળવું જોઈએ. ટ્રાન્સફેટ્સનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તેઓ હૃદયરોગના હુમલા અને હૃદયરોગના જોખમ સાથે જોડાયેલા છે. ટ્રાન્સફેટ્સ હાઇડ્રોજિનેટેડ ઓઇલ, વનસ્પતિ ઘી સામાન્ય રીતે ડાલડા તરીકે ઓળખાય છે અને માર્જરીનમાં હોય છે. ટ્રાન્સફેટ્સ તેલને વારંવાર ગરમ કરવાથી પણ બની શકે છે, એટલે ટાળવું જોઈએ. રસોઈ તેલના પ્રકારો. હાલ બજારમાં રાંધવા અને અન્ય ઉપયોગો માટે વિવિધ પ્રકારના તેલ ઉપલબ્ધ છે. સુમાહિતગાર અને સ્વાસ્થ્ય માટે લાભદાયક પસંદગીઓ કરવા દરેક પ્રકારની જાણકારી મહત્વપૂર્ણ છે. રિફાઇન તેલ. રિફાઇન તેલો સૌથી વધુ પ્રમાણમાં અને વ્યાજબી કિંમતે ઉપલબ્ધ છે. રેસ્ટોરન્ટ અને ખાણીપીણીઓમાં લગભગ રિફાઇન તેલનો ઉપયોગ થાય છે, કારણ કે તેઓ વ્યાજબી અર્થે ઉપલબ્ધ છે, તટસ્થ ફ્લેવર ધરાવે છે અને લાંબો સમય ટકે છે. રિફાઇન તેલ ઉષ્મા અને રાસાયણિક સોલ્વન્ટની પ્રક્રિયામાંથી પસાર થાય છે તથા અશુદ્ધતાઓ દૂર કરવા અને સારી સુગંધ અને રંગ માટે તટસ્થ થવા એનું શુદ્ધિકરણ થાય છે, જેના પરિણામે સારો સ્વાદ અને હાઈ સ્મોક પોઈન્ટ પ્રાપ્ત થાય છે. સિંગતેલ, સૂર્યમુખી, કપાસિયા, નાળિયેર, રાઈસ બ્રાન, સરસવનું તેલ વગેરે જેવા લગભગ તમામ તેલ રિફાઇન સ્વરૂપે બહોળા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ફિલ્ટર્ડ તેલ. આ પ્રકારનું તેલ ઘન ટુકડાઓ કે અશુદ્ધિઓ દૂર કરવા, શુદ્ધતા વધારવા અને લાંબો સમય ટકે એ માટે ભૌતિક શુદ્ધિકરણની પ્રક્રિયામાંથી જ પસાર થાય છે. કેટલાક તેલો વધારે શુદ્ધતા માટે બે વાર શુદ્ધ કરવામાં આવે છે અને એને ડબલ ફિલ્ટર્ડ તેલ કહેવાય છે. બજારમાં સૌથી સામાન્ય ફિલ્ટર્ડ તેલ છે સિંગ તેલ. રિફાઇન તેલોની સરખામણીમાં ફિલ્ટર તેલોને સ્વાસ્થ્ય માટે વધારે સારા ગણવામાં આવે છે. કોલ્ડ પ્રેસ તેલ. કોલ્ડ પ્રેસ તેલ સૌથી વધુ કુદરતી સ્વરૂપમાં પ્રાપ્ત થયેલું તેલ છે, જેને ઉષ્મા અને રસાયણ વિના ભૌતિક રીતે તેલીબિયાને દબાઈને મેળવવામાં આવે છે. કોલ્ડ પ્રેસ તેલને સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે, કારણ કે આ કુદરતી ઘટકો અને ફ્લેવર જાળવે છે. હાલ કોલ્ડ પ્રેસ તેલો એમના સ્વાસ્થ્ય માટે લાભદાયક ગુણોને કારણે વધારે લોકપ્રિય થઈ રહ્યા છે, જો કે તેઓ રિફાઇન તેલોની સરખામણીમાં નોંધપાત્ર રીતે ઊંચી કિંમત ધરાવે છે. કાચી ધાણીનું તેલ. કાચી ઘાણીનું તેલ કોલ્ડ પ્રેસ તેલની પરંપરાગત ભારતીય પદ્ધતિ છે. તેલીબિયાને ભૌતિક રીતે તેલ મેળવવા પીસવામાં આવે છે, જેમાં ઉષ્મા અને રસાયણોનો ઉપયોગ થતો નથી. કાચી ઘાણીનું તેલ સ્વાસ્થ્ય માટે અતિ ગુણકારક છે, કારણ કે એમાં તમામ પોષક દ્રવ્યો એમના સૌથી વધુ કુદરતી સ્વરૂપમાં જળવાઈ રહે છે. આ પદ્ધતિનો વિવિધ તેલીબિયા માટે સમગ્ર ભારતમાં ઉપયોગ થાય છે. જોકે કાચી ઘાણી શબ્દ સરસોના તેલ માટે સૌથી વધુ વપરાય છે. હાઇડ્રોજિનેટેડ તેલ. આ હાઇડ્રોજિનેટેડ કરેલા પ્રવાહી તેલ પર હાઇડ્રોજિનેશનની પ્રક્રિયા કરીને બનાવવામાં આવે છે, જે એમને રૂમના તાપમાને અર્ધ ઘન કે ઘન ફેટ્સમાં પરિવર્તિત કરે છે. જ્યારે હાઇડ્રોજિનેશન ટકાઉપણું અને સ્થિરતા વધારે છે, ત્યારે આ ટ્રાન્સફેટ્સ પણ પેદા કરે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને કારણે ઘણા ખાદ્ય પદાર્થોમાંથી ઉત્પાદનોમાંથી તબક્કાવાર રીતે મોટા ભાગે દૂર કરવામાં આવ્યા છે. મિશ્ર તેલ. એમાં વનસ્પતિ તેલો કે ફેટ્સનું મિશ્રણ હોય છે, જે ઊંચા દહન બિંદુઓ, સંતુલિત ફ્લેવર કે સ્વાસ્થ્ય માટે ચોક્કસ ફાયદા પૂરા પાડે છે. ઉદાહરણ તરીકે હાર્ટ હેલ્ધી તેલો ઉપલબ્ધ છે, જે સામાન્ય રીતે વિવિધ તેલોનું મિશ્રણ છે.
વર્જિન તેલ. આ શબ્દનો ઉપયોગ સામાન્ય રીતે ઓલિવ ઓઇલ કે નાળિયેરના તેલ માટે થાય છે. વર્જિન ઓઇલ એ એક પ્રકારનું કોલ્ડ પ્રેસ તેલ છે, જે ઉષ્મા કે રસાયણો વિના દાબીને સેન્ટ્રીફ્યુજેશન કે નિતારણ દ્વારા બનાવવામાં આવે છે. આ કેટેગરીમાં એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલ પણ સામેલ છે, જેને પ્રથમ પ્રેસિંગમાંથી મેળવવામાં આવે છે તથા શ્રેષ્ઠ ગુણવત્તાયુક્ત અને શ્રેષ્ઠ ફ્લેવર સ્વાદ ધરાવે છે. સૌથી સામાન્ય રસોઈના તેલ. સામાન્ય રીતે ભોજન બનાવવા તેલનો ઉપયોગ જે તે વિસ્તાર પર આધારિત છે. ઉદાહરણ તરીકે ગુજરાતમાં સિંગ તેલ, પૂર્વ અને ઉત્તર ભારતમાં સરસવનું તેલ, દક્ષિણ ભારતમાં નાળિયેર અને તલનું તેલ. દરેક તેલના ફાયદા લેવા વારાફરતી વિવિધ તેલનું સેવન હિતાવહ છે. સિંગ તેલ. આ તેલ સૂકા સિંગદાણાને પીસીને મેળવવામાં આવે છે. એમાં મોનો અનસેચ્યુરેટેડ સારા ફેટ વધારે અને સંતૃપ્ત ખરાબ ફેટ ઓછા હોય છે. આ હૃદયરોગ નિવારવા, કોલેસ્ટેરોલ ઘટાડવા અને રક્તવાહિનીઓમાં ફેટ ઘટાડવામાં મદદરૂપ થાય છે. કપાસિયાનું તેલ. આ કપાસના બીજમાંથી મેળવવામાં આવે છે. આ તેલમાં પોલી અનસેચ્યુરેટેડ ફેટ વધારે હોય છે, જે એલડીએલ ખરાબ કોલેસ્ટેરોલ ઘટાડવામાં અને એચડીએલ સારા કોલેસ્ટેરોલ વધારવામાં મદદરૂપ થઈ શકે છે. નાળિયેરનું તેલ. આ તાજા નાળિયેર કે શુષ્ક નાળિયેરને દાબીને પીસીને બને છે. નાળિયેરનું તેલ ઉર્જાનો ઝડપી સ્ત્રોત તરીકે કામ કરે છે અને સૂક્ષ્મ જીવાણુઓ વિરોધી અસરો ધરાવે છે. આ ભૂખ અને આંચકીઓ પણ ઘટાડે છે. નાળિયેરના તેલમાં સંતૃપ્ત ફેટનું પ્રમાણ વધારે હોય છે. સૂર્યમુખીનું તેલ. આ સૂર્યમુખીના બીજમાંથી મેળવવામાં આવે છે. સૂર્યમુખીના બીજ ઝીંક ધરાવે છે, જે રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે અને રોગ સામે લડે છે. આ તેલ દહન વિરોધી ગુણો ધરાવે છે, જે ક્રોનિક દહન રોગોને નિવારવામાં મદદરૂપ થઈ શકે છે. સરસવનું તેલ. આ સરસવના બીજનું પલાણ કરીને મેળવવામાં આવે છે, પિલાણ કરીને મેળવવામાં આવે છે. આ મજબૂત તીખો સ્વાદ ધરાવે છે. આ દહન દુખાવો ઘટાડે છે અને કેન્સરના કોષમાં વૃદ્ધિને ધીમી પાડે છે. તલનું તેલ. તલનું તેલ તલના બીજને પિલાણ કરીને પીસીને મેળવવામાં આવે છે. આ તેલમાં સંતૃપ્ત ફેટ પ્રમાણમાં ઓછા હોય છે તથા મોનો અને પોલીઅનસેચ્યુરેટેડ ફેટ્સનું સારું મિશ્રણ ધરાવે છે. આ વિટામિન ઈનો સારો સ્ત્રોત છે. Olive oil. ઓલિવનું તેલ ઓલિવમાંથી મેળવવામાં આવે છે. આ દહન ઘટાડી શકે છે, જે હૃદયરોગ માટે મુખ્યત્વે જવાબદાર છે. આ એલડીએલ ખરાબ કોલેસ્ટ્રોલનું ઓક્સિડેશન ઘટાડે છે અને બ્લડ પ્રેશર પણ ઘટાડે છે. રાઈસ બ્રાન ઓઇલ. આ તેલ ચોખાના બહારના સ્તર કે ફોતરામાંથી મેળવવામાં આવે છે. રાઈસ બ્રાન ઓઇલ વિટામિન ઈથી સમૃદ્ધ છે, જે રોગપ્રતિકારક ક્ષમતા વધારે છે તથા ઇન્ફેક્શન અને અન્ય સામાન્ય રોગો સામે લડવામાં મદદ કરે છે. આ તમારું વજન નિયંત્રણમાં જાળવવામાં પણ મદદ કરે છે.
વિવિધ પ્રકારના તેલનો ઉપયોગ કેવી રીતે કરશો? અલગ અલગ તેલ સંતૃપ્ત અને અસંતૃપ્ત ફેટ જુદા જુદા પ્રમાણમાં ધરાવે છે. વળી તેઓ અલગ બિંદુએ ગરમ થાય છે. વિવિધ તેલ રાંધવાની જુદી જુદી પદ્ધતિ માટે અનુકૂળ છે, જેમ કે સાંતળવા, તળવા, મીઠાઈઓ અને સલાડ માટે વધારે તાપમાને ગરમ થયેલા તેલો તળવા જેવા ઊંચા તાપમાને બનતા ખાદ્ય પદાર્થો માટે અનુકૂળ છે. સરસવનું તેલ આ ઊંચા તાપમાને તળવા, સાંતળવા અને તડકા માટે આદર્શ છે. પરંપરાગત રીતે આનો ઉપયોગ લાંબો સમય ટકે એવા અથાણા માટે થાય છે. તલનું તેલ આ તેલ મધ્યમથી ઊંચા તાપમાને રાંધવા માટે અનુકૂળ છે. ટોસ્ટેડ કે કાળા તલના તેલનો ઉપયોગ મેરિનેડ અને સલાડ ડ્રેસિંગ માટે પણ થાય છે. ઓલિવ ઓઇલ લાઇટ અને એક્સ્ટ્રા લાઇટ ઓલિવ ઓઇલનો ઉપયોગ સાંતળવા, તળવા માટે થઈ શકશે. જોકે વર્જિન અને એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલનો શ્રેષ્ઠ ઉપયોગ ગરમ કર્યા વિના સલાડ માટે કે ડીપ્સ અને તૈયાર ડીશોમાં સ્વાદ વધારવા થાય છે. સૂર્યમુખીનું તેલ આ તમામ ખાદ્ય પદાર્થો માટે ઉપયોગી તેલ છે. આ તળવા અને શાક, કરીઝ વગેરે જેવી ભારતીય વાનગીઓ માટે આદર્શ છે. મધ્યમ સુગંધને કારણે આ તેલનો સલાડ ડ્રેસિંગ માટે પણ ઉપયોગ થઈ શકે છે. નાળિયેરનું તેલ નાળિયેરનું તેલ વધારે કે મધ્યમ તાપમાને રાંધવા માટે કરવા અનુકૂળ છે. એની વિશિષ્ટ સુગંધ અને ફ્લેવર સાથે એનો ઉપયોગ કરી ચટણી અને મીઠાઈના સ્વાદને વધારવા પણ થાય છે. રાઈસ બ્રાન ઓઇલ આ ઊંચા તાપમાને તળવા અને સાંતળવા માટે આદર્શ છે. રાઈસ બ્રાન ઓઇલનો ઉપયોગ સલાડ ડ્રેસિંગ માટે પણ થાય છે. કપાસિયાનું તેલ આ મધ્યમ સ્વાદ ધરાવે છે અને ઊંચા તાપમાને રાંધવા માટે સ્થિર છે. આ નિયમિત ભોજન બનાવવા, સાંતળવા તેમજ વધારે તળવા માટે લોકપ્રિય છે. સિંગતેલ સિંગતેલ તળવા, સાંતળવા અને તડકા જેવા ઊંચા તાપમાને રાંધવા માટે આદર્શ છે. વપરાયેલા તેલનો ફરી ઉપયોગ કરવાના જોખમો. અગાઉ ઉપયોગ થયેલા તેલનો ફરી ભોજન બનાવવા માટે ઉપયોગ કરવો સૌથી ખરાબ બાબત છે, જે આપણા હૃદય માટે અને સામાન્ય સ્વાસ્થ્યને નુકસાન કરી શકે છે. તેલને ફરી ગરમ કરવાની પ્રક્રિયા તેલમાં વિષયુક્ત સંયોજનો બનાવવા તરફ દોરી જાય છે, જેનાથી સ્વાસ્થ્યની અનેક સમસ્યાઓ થાય છે. ફરી અને ફરી ઉપયોગ કરેલા ઘાટો રંગ ધરાવતા વાદળી, રાખોડી રંગનો ધુમાડો આપતા તેલમાં ભોજન બનાવવાથી ભોજન બગડી શકે છે. નુકસાનકારક ટોક્સિન છૂટે છે અને ટ્રાન્સફેટ બને છે, જે તમારા સ્વાસ્થ્યને ગંભીર નુકસાન કરી શકે છે. બ્લડ પ્રેશરમાં વધારો. વપરાશ થયેલા તેલને ફરી ગરમ કરવાથી રાસાયણિક સંયોજન બદલાય છે, ફેટી એસિડ મુક્ત થાય છે, જે વિષયુક્ત સંયોજનો ઓક્સિડેટિવ તણાવ હાઇપરટેન્શન અને સ્વાસ્થ્ય સાથે સંબંધિત અન્ય બીમારીઓ તરફ દોરી જાય છે. કોલેસ્ટેરોલના સ્તરમાં વધારો. જ્યારે વપરાશ થયેલા તેલને ઊંચા તાપમાને ફરી ગરમ કરવામાં આવે છે ત્યારે આ ટ્રાન્સફેટ્સ બનાવે છે, જે કાર્ડિયોવાસ્ક્યુલર રોગોનું જોખમ વધારે છે. એસિડિટી અને અપચામાં વધારો. વપરાશ થયેલા તેલનો ફરી ઉપયોગ કરીને સેવન કરવાથી એસિડિટી, ગળાની સમસ્યાઓ અને પેટમાં બળતરાનું જોખમ વધી શકે છે. કેન્સરના જોખમમાં વધારો. તેલને ફરી ગરમ કરવાથી ઘટકો મુક્ત થાય છે જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આ પોલીસાયક્લિક એરોમેટિક હાઇડ્રોકાર્બન્સ પીએએચ અને આલ્ડીહાઇડ્સ જેવા કાર્સિનોજન્ય ઘટાડો ઘટકો પણ વધારે છે, જે કેન્સરના જોખમમાં વધારા સાથે જોડાયેલા છે અને શરીરમાં દહન વધારે છે. અતિ તળેલા ખાદ્ય પદાર્થોની ખરીદી ટાળવી હિતાવહ છે, કારણ કે આ ફરી ગરમ કરેલા તેલમાં તળેલા હોય એવું બની શકે છે. ઘરે તેલનો ઉપયોગ જવાબદારી સાથે કરવો. રાંધવા કે તળવામાં બાકી રહેલા તેલને ઠંડુ થવા દો અને ખાદ્ય પદાર્થોના ટુકડા દૂર કરવા અતિ બારીક ગળણીનો ઉપયોગ કરો. તળેલા તેલનો સંગ્રહ સ્વચ્છ, હવાચુસ્ત પાત્રમાં સૂર્યપ્રકાશ અને ગરમીથી દૂર કરવો. વપરાશ થયેલા તેલનો ઉપયોગ એક બે દિવસમાં કરી લેવો જોઈએ. તેલને ફરી ગરમ કરવાના કિસ્સામાં એનો મહત્તમ બે વાર ઉપયોગ કરો અને તળવા માટે એનો ફરી ઉપયોગ કરવાનું ટાળો. જ્યારે રાંધવા માટે તેલનો ફરી ઉપયોગ કરો ત્યારે એનો રંગ, સુગંધ અને સ્વાદ ચકાસો. જો એમાં દુર્ગંધ આવે તો એનો રંગ ઘાટો હોય કે સ્વાદ બગડેલો હોય તો એને ફેંકી દો. જ્યારે તેલને ફરી ગરમ કરો ત્યારે ઝડપથી ધુમાડા નીકળે તો એને ફેંકી દો. ફેટનું સેવન ઘટાડવાની ટિપ્સ. અહીં થોડી રીતો આપી છે જે તમને તમારા ફેટનું સેવન ઘટાડવામાં મદદરૂપ થશે. તમારા રોજિંદા આહારમાં તેલનું સેવન તબક્કાવાર રીતે ઘટાડો. ઘરે તેલના સેવન પર નજર રાખો. દર મહિને નિશ્ચિત માત્રામાં ખરીદી અને વપરાશ કરો તથા એનું પ્રમાણ વધારે ઘટાડવા પ્રયાસ કરો. બોટલમાંથી સીધું લેવાને બદલે નાની ચમચી સાથે તેલને માપીને લો. દર મહિને તેલનો પ્રકાર બદલો. વારંવાર તેલ ગરમ ના કરો કે તળવા કે રાંધવા એક જ તેલનો ફરી ઉપયોગ ના કરો. તળવાનું શક્ય એટલું ટાળો. એને બદલે બાફેલું, ઉકાળેલું, રોસ્ટ કે ગ્રીલ કરેલું ભોજન લો.
બટર, માખણ અને ઘીનો મધ્યમસર ઉપયોગ કરો. વનસ્પતિ, બેકરી ફેટ અને માર્જરીનનો ઉપયોગ ટાળો, કારણ કે તેઓ ટ્રાન્સફેટ્સ, ખરાબ ફેટ્સ ધરાવી શકે છે. બેકરી ઉત્પાદનો કે પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થોનું સેવન મધ્યમસર કરો, જેમાં ફેટ વધારે હોય છે. જો તમે માંસાહારી છો તો લાલ માંસ કે ઓર્ગન મીટને બદલે ચિકન કે માછલીનું સેવન કરો. સ્વસ્થ ફેટ્સની પસંદગી કેવી રીતે કરવી? આપણે સેવન કરીએ ખાદ્ય પદાર્થોમાં સારા અને ખરાબ ફેટની ઓળખ કરવા સક્ષમ બનવું મહત્વપૂર્ણ છે. અહીં તમને સુમાહિતગાર વિકલ્પો પસંદ કરવામાં મદદરૂપ થાય એવું થોડું માર્ગદર્શન આપ્યું છે. ફૂડ લેબલ્સનો વાંચો. પેકેજ ફૂડ્સ પર આપેલી પોષક દ્રવ્યોની માહિતી પર ધ્યાન આપો. કુલ સર્વિંગ દીઠ ફેટ, સંતૃપ્ત ફેટ અને ટ્રાન્સફેટ જુઓ. તેલની સમજી વિચારીને પસંદગી કરો. ઓલિવ ઓઇલ, સિંગતેલ કે સરસવનું તેલ જેવા અસંતૃપ્ત ફેટ્સ વધારે ધરાવતા તેલની પસંદગી કરો. આ તેલ વધારે સંતૃપ્ત ફેટ્સ ધરાવતા તેલો કરતાં સ્વસ્થ વિકલ્પ છે. તળેલા ખાદ્ય પદાર્થોનું સેવન ટાળો. સામાન્ય રીતે તળેલા સ્ટ્રીટ ફૂડ અને ફાસ્ટ ફૂડમાં સ્વાસ્થ્ય માટે નુકસાનકારક ફેટ્સ હોય છે. સ્વસ્થ ગ્રીલ કરેલા, બાફેલા કે બેક કરેલી ચીજવસ્તુઓની પસંદગી કરો. સ્વાસ્થ્ય માટે ગુણકારક તેલ સાથે રાંધવું. ઘી કે વનસ્પતિ તેલ જેવા ફેટ્સને બદલે ઓલિવ ઓઇલ, સિંગતેલ કે સરસવના તેલ જેવા સ્વસ્થ વિકલ્પો પસંદ કરો. નટ્સ અને સીડનો નાસ્તો કરો. નટ્સ, બદામ, કાજુ, અખરોટ અને સીડ, ફ્લેક્સ, ચિયા, તલ પોષક દ્રવ્યોથી ભરપૂર છે તથા સંતોષકારક નાસ્તો છે. મધ્યમ પ્રમાણમાં સેવન કરો, કારણ કે એમાં કેલરી વધારે હોય છે. ઓછા ફેટ ધરાવતા ડેરી ઉત્પાદનોની પસંદગી કરો. ઓછા ફેટ ધરાવતું કે સ્કીમ મિલ્ક, દહીં તથા ચીઝની પસંદગી કરો, જેથી સંતૃપ્ત ફેટનું સેવન ઘટે. પ્રોસેસ્ડ અને પેકેજ ખાદ્ય પદાર્થોનું મર્યાદિત સેવન કરો. એમાં ઘણીવાર ટ્રાન્સફેટ હોય છે. તાજા આખા ખાદ્ય પદાર્થો પસંદ કરો તથા શક્ય હોય ત્યાં સુધી ઘરે ભોજન બનાવો. ઘરે રાંધવું. તમે તમારા ભોજનમાં ફેટ્સની ગુણવત્તા અને માત્રા નિયંત્રિત કરી શકો છો. ભોજન બનાવવા તળવાને બદલે ગ્રીલિંગ, બેકિંગ કે સ્ટીમિંગ જેવી સ્વાસ્થ્ય માટે ગુણકારક પદ્ધતિઓનો ઉપયોગ કરો. તેલ અને ફેટ્સ વિશે ભ્રમો અને હકીકતો. ભ્રમ: માર્જરીનમાં બટર કરતાં ફેટનું પ્રમાણ ઓછું હોય છે. હકીકત: બટર અને માર્જરીન વિવિધ પ્રકારોના ફેટ હોય છે, પણ એક સરખા પ્રમાણમાં, એટલે તેઓ સમાન કેલરી ધરાવે છે. મીઠા વિનાનું બટર સ્વાસ્થ્ય માટે સારું છે, કારણ કે માર્જરીન ટ્રાન્સફેટ ધરાવી શકે છે. બટર ફેટમાં દ્રાવ્ય વિટામિન્સ ધરાવે છે, જેને શરીર સરળતાપૂર્વક પચાવે છે. જ્યાં સુધી ઉત્પાદનમાં વિટામિન ના ઉમેરવામાં આવે ત્યાં સુધી માર્જરીનમાં વિટામિન્સ હોતા નથી. ભ્રમ: ફેટ મુક્ત સલાડ ડ્રેસિંગ શ્રેષ્ઠ છે. હકીકત: સલાડ શાકભાજીમાં લાઇકોપિન અને બીટા કેરોટીન જેવા પોષક દ્રવ્યો ભરપૂર હોય છે, જે ફેટ સાથે મિશ્ર થાય ત્યારે સારી રીતે પચી જાય છે. દુકાનથી સલાડ ડ્રેસિંગની ખરીદી કરવાને બદલે ઓલિવ ઓઇલ કે અન્ય કોલ્ડ પ્રેસ ઓઇલ, ચીઝ, બદામ, તલ કે એવોકેડોનો ઉપયોગ સલાડમાં ફેટ માટે સારો હોય છે. ભ્રમ: ફેટ મુક્તમાં કેલરી ઓછી હોય છે. હકીકત: ફેટ મુક્ત પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થો નિયમિત કરતાં વધારે કેલરી ધરાવી શકે છે, કારણ કે શુગર કે લો ફેટને બદલે સ્વાદ અને રંગ માટે ઉમેરેલા હોય છે. શુગર કે કાર્બોહાઈડ્રેટનું ઊંચું પ્રમાણ કેલરીને વધારે છે. અતિ ફેટ મુક્ત ખાદ્ય પદાર્થો, ખાસ કરીને કૂકીઝ, કેક્સ અને ક્રેકર્સ જેવી બેક કરેલી ચીજવસ્તુઓને ટાળવું. સર્વિંગ સાઇઝ અને કેલરીની ગણતરી માટે લેબલ હંમેશા ચકાસો. ભ્રમ: કોલેસ્ટેરોલ ફ્રી લેબલ એટલે સ્વસ્થ ખાદ્ય પદાર્થ. હકીકત: કોલેસ્ટેરોલ મુક્ત એટલે ફેટ મુક્ત એવું જરૂરી નથી. ખાદ્ય પદાર્થ કોલેસ્ટેરોલ મુક્ત હોઈ શકે છે, પણ એમાં સંતૃપ્ત ફેટ્સ કે ટ્રાન્સફેટ્સ વધારે હોઈ શકે છે, જે બંને લોહીમાં કોલેસ્ટેરોલ વધારે છે. કોલેસ્ટેરોલ ફ્રી ફક્ત એક માર્કેટિંગ વ્યૂહરચના છે. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ સીઈઆરએસ વોલ્ટર વિયેરા, સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ અડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય બે બે બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad અડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.